લગ્ન પ્રસંગે કે અન્ય પ્રસંગે ડી.જે.ના અવાજથી થતા ધ્વનિ પ્રદૂષણને અટકાવવા અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. લગ્ન પ્રસંગે કે અન્ય પ્રસંગમાં ડીજે વગાડવામાં આવતા હોય છે, તેના અવાજથી ઘણીવાર લોકોના હૃદય બેસી જવા તેમજ કાનના પડદા તૂટી જવાના બનાવો બનતા હોય છે. તેમજ હવે પરીક્ષાના દિવસો પણ નજીક આવી ગયા હોય, ભણતા છોકરાઓને ખલેલ ના પહોંચે તેના કારણે આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ દ્વારા અરવલ્લી અને સાબરકાંઠા પોલીસ અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
અત્યારે લગ્ન સિઝનનો માહોલ છે અને ખાસ કરીને લોકો લગ્ન સિઝનમાં ડીજે બોલાવતા હોય છે અને જોર જોરથી વગાડતા હોય છે. આ ડીજે વગાડવાથી ઘણા લોકોના હૃદય બેસી જતા હોય છે, કાનના પડદા તોડી નાખતા હોય છે. વધુમાં આજકાલ પરીક્ષાનો માહોલ છે, 10મા અને 12માની પરીક્ષા ચાલે છે અને વિદ્યાર્થીઓ આ ડીજેના અવાજને લીધે અભ્યાસ નથી કરી શકતા અને આજુબાજુના રહીશો પણ શાંતિથી સૂઈ નથી શકતા. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ ડીજે ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે અથવા એના ધ્વનિ ઉપર અંકુશ મૂકવામાં આવે, એની મર્યાદા નક્કી કરવામાં આવે. એના માટે અમારી આ સરકારશ્રીને વિનંતી છે.